ગુરુ પૂર્ણિમા વાર તહેવારે ધમધમતો અને ભક્તોની ભીડ સાથે જમાવડો કરતો આશ્રમ એટલે bharti ashram. પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી આ bharti ashram છે એ સમાચારની સુર્ખીઓ બની છે. નમસ્કાર, હું ઉમંગ રાવલ અને આપ જોઈ રહ્યા છો Gujarat First. આજે આ જ બાબતે ચર્ચા કરવી છે કે ભારતી આશ્રમનો વિવાદ ક્યાં અને કઈ ચરમસીમાએ પહોંચ્યો છે, કેમ માતાજી ધ્રુસકે ને ધ્રુસકે રોયા અને કઈ દીકરીને સાથે લઈ આવી અને કયા મોટા ખુલાસા કર્યા. ભારતી આશ્રમનો વિવાદ સંત સત્તા અને સંપત્તિ બખેડો બની ચૂક્યો છે. આજે શું મોટા ધડાકા થયા તે જાણીએ. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ ને આપ જોઈ રહ્યા છો Gujarat First. kirti patel આખા જ વિવાદની અંદર એન્ટ્રી થઈ અને ત્યારબાદ આજે rushi bharti bapu અને વિશ્વેશ્વરી માતાજી જે છે તેમની એન્ટ્રી અને ત્યારબાદ એમણે પ્રેસ કોન્ફરન્સ કરીને શું કહ્યું તે પહેલા સાંભળી લઈએ.
આમાંથી હમણાં જ મને કોઈ સુરતથી પણ કોઈ આવ્યા છે, આમાં મને હમણાં મળવા આવ્યા, મને ખ્યાલ કે હજી એનો કેસ પેન્ડિંગ છે, પોલીસમાં એફઆરઆઈ થયેલી છે, બરાબર? તો તડીપાર હોવા છતાં એ વ્યક્તિ અહીંયા પોલીસની હાજરીમાં કઈ રીતે આવી શકે, એ પણ એક ક્વેશ્ચન માર્ક છે. પણ જે હોય તે, હું તો એમ કહું, આક્ષેપો કરવા એ દરેક વ્યક્તિનો સ્વતંત્ર અધિકાર છે.
તો આ અમારી એકતા અહીંયા બેઠી છે. એના પપ્પા નાની હતી ત્યારે એક્સપાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે. આના પપ્પા અત્યારે નથી. જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજે લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમેનિટીનું કાર્ય છે. ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે. ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે. તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારે આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે. અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે. અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારો રૂમ નહીં હોય તો બીજે ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે 15 જુનાગઢમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇંજામ આવે.
તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે, હું સ્વીકારું છું, અમારી એકતાના છે.
બધા જ મુદ્દે વાત કરવા માટે આપણી સાથે ધર્મેશ છે, ધર્મેશ વૈદ્ય, તેમની સાથે વાત કરીએ. ધર્મેશભાઈ, kirti patelની એન્ટ્રી અને આજે સૌથી મોટો ધડાકો જે છે એ ઋષિ ભારતી અને સાથે જે માતાજી છે એમણે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરીને દીકરીને પણ લઈને આવ્યા છે, રમકડાની વાતો હતી તેમાં.
ઉમંગ, આમ તો છેલ્લા એક સપ્તાહથી જે શ્રદ્ધાનું કેન્દ્ર કહી શકાય એ સરખેજના ભારતીય આશ્રમમાં સત્તા, સંપત્તિ અને સંતનો વિવાદ જે છે એ હવે ચરમસીમાએ પહોંચતો એવું લાગે છે. આમ જોઈએ તો સંસારની જીવનમાં મોહમાયા હોય, પરોજણ હોય, મુશ્કેલીઓ હોય, કદાચ ગૃહ ક્લેશ પણ હોય, પણ આ જ્યારે હવે સંન્યાસી એટલે જે કહી શકાય કે સંતોની પરંપરામાં ગાદી માટે અને જગ્યા માટે આ વિવાદ છે નિમ્ન કક્ષા સુધી જતો હોય એવું અત્યારે લાગી રહ્યું છે. 2 દિવસ પહેલાં kirti patelનો જે વિડીયો આવ્યો, હરિહરાનંદ બાપુ એમના ગુરુ છે એમનું કહેવું છે, અને એમણે આ જે વિડીયો રિલીઝ કર્યો અને ઋષિ ભારતી અને માતાજી વિશે જે વાત કરી, એ પછી આજે પહેલી જ વાર ઋષિ ભારતી અને માતાજી આવ્યા. માતાજીએ પોતાના વેદનાનો વલોપાત પણ કર્યો અને એમની વાત એવી હતી કે ભાઈ આ એક ઈરાદાપૂર્વક થઈ રહ્યું છે, પરંતુ હવે આ સામસામા નિવેદનથી જે સનાતન ધર્મની આ એક સંસ્થા, આ સંસ્થામાં એક જેને કહી શકાય કે એક ગાદીનો વિવાદ એક બહુ ચર્ચામાં તો છે, પણ એક શરમજનક મૂકે એવી પણ વાત છે. અને આવા સંજોગોમાં કેવા આક્ષેપો થયા, એના આક્ષેપોના જવાબ, આ બધું જ મહત્ત્વનું એ કહી શકાય. આવી વાત જો અત્યારે આ આખા એપિસોડમાં થઈ રહી છે, આનો વિવાદનો અંત ક્યારે આવશે એ આપણે 2 દિવસ પહેલાં પણ કહ્યું હતું, આજે વધુ વકર્યો એવું લાગી રહ્યું છે.
દીકરી છે એ દીકરીને પણ છે એ માતાજી લઈને આવે છે. જે રમકડાઓની વાતો હતી, રમકડાઓ જે છે એ રમકડા પોતાની જે મતલબ એમના ભાઈની ક્યાંક દીકરી છે એના છે એવી પણ વાત કરી છે. એટલે કઈ હદે તમે જુઓ, એક બાજુ kirti patel આવી જે રમકડાઓ છે એ બતાવવાની વાત છે અને હવે માતાજીએ એ વાતને પુષ્ટિ કરવા માટે દીકરીને લઈને.
હરિહરાનંદજી બાપુના જે આશ્રમ bharti ashram, કે જ્યાં ગાદીનો આ વિવાદ છે અને સંપત્તિનો વિવાદ છે, એમાં ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીને તેઓ આંકી કાઢ્યા, એમણે નોટિસ પણ આપી અને બધી વાત છે. પરંતુ આજે વિશ્વેશ્વરી માતાજીએ જે કીધું એ kirti patelના વિડીયોનો જવાબ હોય એવું લાગતું હતું, કારણ કે એમણે પહેલાં જ કહ્યું કે અમે મોટા બાપુ એટલે વિશ્વંભર ભારતી બ્રહ્મલીન થઈ ગયા ત્યારથી અમે રહેતા હતા અને પોતે મને એક પિતા તરીકે રાખતા હતા, અને એમણે રૂમની જે સ્પષ્ટતા કરી કે આ મારો રૂમ છે. અને બીજી વાત એમણે જે કરી કે જે સ્ત્રીના જે મર્યાદાવાળા વસ્ત્રો હોય એ વસ્ત્રો હું રાખતી અને પહેરતી હતી. અને ત્રીજી વાત એમણે જે કરી કે રમકડા કેમ હતા, તો એણે પોતાની 2.5 વર્ષની માસૂમને પણ કહી અને કીધું કે આ મારી બાળકી છે અને એને માટેના રમકડા હતા. એટલે આ તમામ જવાબ kirti patelના વિડીયોને જવાબ આપતા હોય એવું એમના નિવેદનમાં પ્રેસ કોન્ફરન્સમાં જોવા મળતું હતું. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે વિવાદ છે એ વકરવાનો છે. અને આજે એક ઉમંગ નવું પાસું એવું માનું કે જે મહત્ત્વનું જે ઉમેરાયું પાસું જે છે એ જુઓ તો એક સમાજ ઉપર વાત આવી ગઈ છે. કારણ કે તમે જુઓ તો એક એક સોશિયલ મીડિયામાં ગ્રુપ બન્યા છે, હું ઋષિ ભારતી સાથે છું, આ સમાજ હરિહરાનંદ સાથે છું, હું એમ કે ઋષિ ભારતીની સાથે છું, એ અમારા સમાજના છે. સંતને સમાજ ન હોય એવું સ્વાભાવિક વાત છે. શાસ્ત્રો પરંપરા મુજબ સંતને જ્ઞાતિ જાતિનો સંત સર્વધર્મ સમભાવ એની મુજબ કરતા હોય એવા આપણા પ્રાચીન ભજનો છે, શાસ્ત્રોક્તના જે નિવેદનો છે એ છે. આવા સંજોગોમાં જ્યારે આ આવું થયું છે એમાં પણ રૂકજાવનો આદેશ નહીં આવે. અને કોઈ, હું હજી કહું છું કે જ્યાં સુધી ગિરનારી સંતો જુનાગઢના બૌદ્ધિક જે અને કહી શકાય કે જે પરંપરાગત સંતો આવીને આ મામલે કંઈક થાળે નહીં પાડે તો અત્યારે બે આશ્રમથી ક્યારે કયો વાકયુદ્ધ શરૂ થાય છે બે વચ્ચે એ નક્કી નથી થઈ શકતું. અને એમાં ખાસ જુદું સ્વરૂપ પકડે એ પહેલાં એની શાંતિ મળે એ જરૂરી છે.
એટલે જ આપણે કહીએ છીએ કે ગુરુનું જ્ઞાન એ સર્વોપરી. અને બધા આપણા તો હિન્દુ ધર્મ એવું કહે છે કે જેને ગુરુ ન હોય, ગુરુ વગરનો શિષ્ય નકામો ને માણસ નકામો. પરંતુ આ બે ગુરુ બાખડી રહ્યા છે એના લીધે શિષ્યો અને સાથે સમુદાયને પણ કંઈક વિપરીત હશે. અને આપે જેમ એમ કહ્યું કે ભાઈ વાકયુદ્ધ થઈ રહ્યા છે, પરંતુ હવે બીજું સ્વરૂપ ના આવે એ પણ જોવાનું.
ચોક્કસ આમાં અનુયાયી અને ટ્રસ્ટીઓની તો એકદમ ફિક્સ દશા થઈ જાય, કારણ કે જે આશ્રમમાં તેઓ એને પૂજતા હોય, જેને આદ્ય સ્થાને ગણતા હોય, અને એ પણ બ્રહ્મલીનને કારણે, બ્રહ્મલીન જે ગુરુ મહારાજ નિધન થયા, બ્રહ્મલીન થયા, એમને પરંપરા મુજબ એમને ત્યાં આશ્રમમાં આવવા જવાનું હોય. આવા સંજોગોમાં જ્યારે આ રીતે વાત થાય ત્યારે શાસ્ત્રોક્ત જે વાત પરંપરાથી જોડાયેલા હોય, શ્રદ્ધાથી જોડાયેલા હોય, આવા લોકો જે ટ્રસ્ટી હોય કે અનુયાયી હોય એ એમની સ્થિતિ આખી જુદી થઈ જાય, કારણ કે કોને મહત્ત્વ આપે, કોની સાથે રહે. અને એવા સંજોગોમાં મેં એમ કીધું સોશિયલ મીડિયામાં એક ગ્રુપ શરૂ થયા છે, તો એ લોકો પણ જ્યારે વરવું સ્વરૂપ ધારણ કરે તો આખું વાતાવરણ પેલું થઈ જાય. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે શરૂઆતના દિવસોમાં પ્રેસ કોન્ફરન્સ કરી, નોટિસ આપી, આ બધું જ હોવા છતાં હજુ પણ આ વિવાદ સમવાનું નામ નથી લેતો. ત્યારે હજુ હું કહું છું કે જુનાગઢના ગિરનારી સંતોનું એક પ્રતિનિધિમંડળ આવીને આ એક આખું જેને કહી શકાય એ આ વિવાદ ગાદીનો, સત્તા સંપત્તિનો જ વિવાદ છે, કારણ કે 50 કરોડનો સરખેજનો આશ્રમ, આવા તો 4 આશ્રમ જુનાગઢના હરિહરાનંદ બાપુ સંભાળતા, બીજા આમ ચારેય આશ્રમમાં જ્યારે હવે આ એક આશ્રમનો વિવાદ આવ્યો છે ત્યારે આ આશ્રમનો વિવાદ કદાચ પરિપૂર્ણ થાય એવું લોકો તો ઈચ્છે છે, કારણ કે આ તમાશો ક્યાં સુધી.
આ તમાશો ક્યાં સુધી અને લોકોની ચેષ્ટા સાથે જ એમની જે પિયુતરા છે કે એના સુધી ક્યાં સુધી રમત રમવી? કારણ કે બે ગુરુઓ, આપણે એમ કહ્યું કે ગિરનારી, તમને લાગે છે કે અન્ય સાધુ સંતો જે છે, કારણ કે ઋષિ ભારતી છે એ પણ હરિદ્વાર જઈને આવે ને એમણે એમ કહ્યું છે કે હરિદ્વારમાંથી જે અખાડાના મુખ્ય સ્વામી છે એ કહે, અથવા તો પછી ન્યાયપાલિકા. એટલે આ સિવાય પણ જો ત્રીજું પાસું આપણે ઉમેરીએ ધર્મેશ, તો ગિરનારીના જે સંતો છે એમનું ઇન્વોલ્વ થવું એ ખૂબ જ મહત્વનું સાબિત.
હું ઉમંગ ઋષિ ભારતીના શબ્દોમાં કહું કે સંવાદમાં મને સંવાદથી સમાધાન થાય એમાં મને રસ છે. તો સંવાદ કરવો હોય તો તમારે આ ગિરનારી સાધુ છે કે અન્ય કોઈ સનાતન ધર્મના કોઈ સાધુ છે, અગ્રણીઓ છે, એ આવીને આ વિવાદ શાંત પાડી શકે છે. પણ દરરોજે દરરોજ એક નવા ઇસ્યુ સાથે, અને અત્યારે તો તમે જુઓ કે ગઈ રાતથી જ આ ગ્રુપ કે હું ઋષિ ભારતી સાથે છું, હરિહરાનંદજી સાથે છું, હરિહરાનંદજી જે માણસો રાખે છે, એટલે મની મસલ્સ, આનું પણ જો ઉમેરા થાય એક આશ્રમના વિવાદમાં તો એ પણ એક અયોગ્ય બાબત ગણાય છે અને એક શ્રદ્ધાને મોટી ઠેસ પહોંચે છે. અને હવે રૂકજાવનો આદેશ માટે કંઈક કરવું જરૂરી છે. માટે સંવાદ થાય તો જરૂરી છે, તારું છે તો તારું રાખ. અને સંતોએ તો આ પણ જેમ કીધું કે સર્વધર્મના એ સંતો, એ કોઈ સમાજના ન હોય, એમ તારું તારી રીતે, મારું મારું, નસીબમાં હશે તો મળશે, મારે તો ભક્તિ કરવી છે, પૂજા કરવી છે. તો એ રીતે ઋષિ ભારતીએ વિચારવું જોઈએ, હરિહરાનંદજી વિચાર, પણ કાંઈક ઉકેલ આવે એ જરૂરી ખૂબ છે.
ચોક્કસ ક્યાંક ઉકેલ આવે ખૂબ જરૂર છે ને એટલા માટે જ કે તેરા તુજકો અર્પણ. આપણે તો સંસાર જીવનમાં પણ ક્યાંક મતભેદ થતા હોય તો એક વાત મોટા વડીલો હોય કે નાના વડીલો, આપણે છોડી દેવાની ભાવનાની સર્વપ્રથમ વાત કરતા હોઈએ છીએ કે છોડી દેવાથી જે પણ સમસ્યા હોય છે તો નિરાકરણ ખૂબ જ ઝડપીથી આવતું હોય છે. આ તો સંત સાધુ સમાજની વાત છે, પણ છતાં પણ સંપત્તિ 50 કરોડની છે અને 4 આશ્રમ 500 કરોડના થાય, અને એટલા માટે જ અમે કહીએ છીએ કે સંત સંપત્તિનો આ વિવાદ છે ક્યાંક વકરી રહ્યો છે. આ બંને સાધુ વચ્ચે જે વાક્ય યુદ્ધ ચાલી રહ્યું છે, એક પછી એક પ્રેસ કોન્ફરન્સ અને ત્યારબાદના જે નિવેદનો અને ખુલાસા જે થઈ રહ્યા છે, આ બધાની વચ્ચે કોઈ બીજું સ્વરૂપ ધારણ ન થાય તે પહેલા જેમ ધર્મેશભાઈનું કહેવું છે કે ગિરનારના સાધુ સંતોએ વચ્ચે આવી અને આમાં મતભેદ મટાડી અને આ ભારતી આશ્રમનો જે વિવાદ છે, બે સંતો વચ્ચે ચાલતી જે આખી માથાકૂટ છે તેનું નિવારણ આવવું ખૂબ જ જરૂરી છે. નમસ્કાર.